હેલો મિત્રો, નમસ્કાર. આપ બધાનું Yogiraj vlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આપણે જવાનું છે આજે મસ્ત એવી જગ્યાએ, જ્યાં મિત્રો અમે જઈ રહ્યા છીએ. આપ જોઈ શકો છો, આપણે જવાનું છે હનુમાનજી મંદિર, શ્રીફળ મંદિર, જે જેતડા લાખણી જોડે આવેલ છે. તો બન્યા રહેજો અમારો પૂરો વ્લોગ જોવા. આપ બધાનું વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. બન્યા રહેજો મિત્રો આપનો પૂરો વીડિયો જોવા. તમને પણ આજ શ્રી હનુમાન દાદાના દર્શન કરાવું. જોઈ શકો છો. અને આ રેલગાડીનો પુલ કઈ જગ્યાએ આવે છે મિત્રો, કોમેન્ટ કરજો આપ જરૂરથી. આપ જોઈ શકો છો રેલગાડીનો પુલ ઉપર આવી ગયો છે. આપ જોઈ શકો છો મિત્રો. કઈ જગ્યાએ આવેલું છે આ લોકેશન આપ કોમેન્ટમાં કરજો જરૂર મિત્રો. ત્યાંથી આપણે નીકળી ગયા છીએ સીધા. બન્યા રહેજો આજના વ્લોગમાં. Yogiraj vlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ શકો છો આ મશીન શેના માટે ઉપયોગમાં આવે છે તે પણ કોમેન્ટ કરજો. બહુ મોટા મશીન જઈ રહ્યા છે સામેથી, આપ જોઈ શકો છો મિત્રો. ટ્રાફિક પણ ખૂબ છે. એક ગાડી પણ થાકીને ઊભી છે સાઈડમાં, જોઈ શકો છો મિત્રો. ત્રણ ચાર મશીન મોટા મોટા સામેથી આવી રહ્યા છે. અમારી ચેનલમાં નવા હોય તો આપ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરીને આપને અમારા નવા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. મિત્રો, આપ જોઈ રહ્યા છો સામેથી સંઘ જે શ્રી પાલોદર ધામ શ્રી જોગણી માતાજીના મંદિર ચાલતા પગપાળા યાત્રા જઈ રહ્યા છે. તો જય જય શ્રી જોગણીમાં બધાને આપ કહી દઈશું. આ છે રથ. બન્યા રહેજો મિત્રો આજના વ્લોગમાં. આપણે જવાનું છે ગેડા. અને મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણી રાધનપુર ભાભર ચોકડી. તમે જોઈ શકો છો ભાભર આવી ગયા છે મિત્રો. તો બન્યા રહેજો આજના વ્લોગમાં. આ છે ભાભર. ભાભર મિત્રો ગૌશાળા મોટી આવેલ છે ત્યાં ભાભરમાં, આપ જોઈ શકો છો ભાભર ચોકડી.
અને આ છે ભાભર બજાર જવાનો રસ્તો ભાભરનો. મિત્રો, ભાભરથી આપણે એક નવી જગ્યા આવી જશે. આપ કોમેન્ટ કરી શકો છો આ ક્યાંનું લોકેશન છે તે પણ. આપ જોઈ શકો છો કેટલું મસ્ત છે. ક્યાંનું મંદિર છે મિત્રો, કોમેન્ટ જરૂર કરજો. અને ફાઇનલી આપણે પહોંચી ગયા છે કુવાડા. કુવાડા કુવાડા આવી ગયું છે. કુવાડા ત્યાં મારા આઢુના ઘરે જમવાનું રાખેલ છે, ત્યાં જમીને પછી આપણે સીધા નીકળશું ગેડા. જોઈ શકો છો, આપણે ગેડા જવા નીકળી ગયા છે. કુવાડાથી ગેડા જે પચાસ સાઠ કિલોમીટરનો રસ્તો છે મિત્રો, તો આપ જોઈ રહ્યા છો કુવાડાથી ગેડા આપ જોઈ શકો છો. આ છે ગેડાનો રોડ, હનુમાન દાદા શ્રીફળ મંદિર, જ્યાં શનિવારે ખૂબ મહેરામણ ઉમટે છે મિત્રો. ફાઇનલી બન્યા રહેજો આજના વ્લોગમાં, તો વ્લોગ પૂરો જોવા વિનંતી. તો ફાઇનલી આપણે ગેડા નજીક પહોંચી ગયા છીએ. આજે તો ખૂબ ટ્રાફિક છે, શનિવાર છે, હનુમાનજીનો વાર છે એટલે આપ જોઈ શકો છો સામેથી ખૂબ દૂર દૂરથી ટ્રાફિક દેખાઈ રહી છે મિત્રો. ફાઇનલી આપણે ગેડા ગામ પહોંચી જઈએ છીએ. આપ જોઈ શકો છો ચારે મકા ગાડીઓની લાઈન લાગી ગઈ છે ને આપણે સીધા મંદિર તરફ જશું. આપ જોઈ શકો છો આ છે ગેડાની બજાર, ગેડા મંદિર જવાનો રોડ. અને સામે મિત્રો દેખાય છે તમને શ્રીફળનો મોટો પહાડ. મિત્રો, શ્રીફળનો મોટો પહાડ. અહીં તમારું ગમે તે કામ મિત્રો ધારો તે પૂરું થઈ થઈ શકે છે. તમે ખૂબ પબ્લિક આવે છે, આપ જોઈ શકો છો. ટ્રાફિક પણ ખૂબ છે. સામે શ્રીફળનો પહાડ દેખાઈ રહ્યો છે મિત્રો. આપે પણ દર્શન ના કર્યા હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો ગેડા ગામની. દર્શન કરવા લાયક છે મિત્રો ગેડા હનુમાનજી. આપ જોઈ શકો છો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ગેડા. આપણે ગાડી પાર્કિંગ કરવાનું ગોતવાનું છે, તો પહેલાં ગાડી પાર્કિંગ કરશું અને પછી મંદિરના દર્શન કરશું. આપ જોઈ શકો છો ભક્તો હાથમાં શ્રીફળ લઈ લઈને જઈ રહ્યા છે.
આ છે ગેડાની ફૂલ બજાર માર્કેટ. વડીલો પણ દર્શન કરવા જઈ રહ્યા છે મિત્રો, આપ જોઈ શકો છો. પ્રસાદીની પણ ખૂબ દુકાનો આવેલી છે ત્યાં આજુબાજુ. શ્રીફળનો બહુ મોટો અહીંયા પ્રસાદ ચડે છે હનુમાનને. ખાસ મિત્રો, આપણે આ જગ્યાએ ગાડી પાર્કિંગ કરવાની છે અને ત્યાંથી પછી આપણે જવાનું છે હનુમાનજીના દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો, આપણે સામે જે વાળો છે ત્યાં ગાડી પાર્કિંગ કરવાની છે, કારણ કે ગાડીની પણ સેફટી રહે અને આપણી પણ. તો સામે અંદર ગાડી પાર્કિંગ કરવાની છે. તો મિત્રો, આપણે ત્યાં ગાડી પાર્કિંગ કરી દઈશું. આપ જોઈ શકો છો રાજા રામ, ત્યાં પણ ખૂબ ગાડીઓ પડી છે, બાઇકો પણ પડ્યા છે. આપણે ત્યાં ગાડી પાર્કિંગ કરવાની છે, તો આપ જોઈ શકો છો. અને ફાઇનલી આપણે ગેડા પહોંચી જાય. તો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે છે ગાડીઓ લઈને. આપ જોઈ શકો છો, ખૂબ જ ટ્રાફિક હોય છે શનિવારે મિત્રો. અને ફાઇનલી આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે, આપ જોઈ શકો છો. અને ત્યાંથી આપણે પ્રસાદી લઈ અને જવાનું છે ગેડા. આપ જોઈ શકો છો મંદિર તરફ જવાનો રસ્તો. ફાઇનલી આપણે પહોંચી ગયા છે શ્રીફળ હનુમાન ગેડા. આપ જોઈ શકો છો મિત્રો, ટ્રાફિક પણ ખૂબ છે અને લાઇનમાં પણ મિત્રો ઉભું રહેવું પડશે. તો બન્યા રહેજો આજના બ્લોગમાં, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. બધાને જય હનુમાન. સિંદૂર ચડાવવા માટે મિત્રો લાઇનમાં ઊભા રહેવું પડે છે, ત્યાં ખૂબ જ ભીડ હોય છે. તો આપ જોઈ શકો છો મિત્રો, સિંદૂર ચડાવી આપની યથાશક્તિ પ્રમાણે ત્યાં પૈસા આપ મૂકી શકો છો, પ્રસાદ પણ કરી શકો છો. લાઈન ખૂબ મોટી હોય છે મિત્રો, પણ બપોરનો ટાઈમ છે એટલે ટ્રાફિક ઓછી. તો આપણે ચડાવી દીધું સિંદૂર અને આપણે કરી લીધા દર્શન. જય હનુમાન દાદા. આપણે પ્રસાદના ઝબલે ઝબલા ભર્યા. હવે પ્રસાદ કરવાની છે. બે ત્રણ જણાની પ્રસાદ હતી, આપણી જોડે જ હતી એટલે થેલીઓ ઘણી દેખાય છે. અને આપણે દર્શન કરી લીધા મિત્રો ગેડા હનુમાન શ્રીફળના દાદાના. બહુ જ પબ્લિક આવે છે શનિવારે મિત્રો અહીંયા ગેડા. આપ જોઈ શકો છો, આ છે શ્રીફળ હનુમાન મંદિર ગેડા.
દર્શન કરી રહ્યા છીએ આપણે મિત્રો, તો બન્યા રહેજો. અને અમારી ચેનલમાં નવા હોય તો આ છે મિત્રો હનુમાન દાદા, જય શ્રી હનુમાન શ્રી ગૌ સેવા. આ છે પ્રસાદ શ્રીફળ વધેરવાની જગ્યા મિત્રો, આપ જોઈ શકો છો. અને ફાઇનલી આ છે શ્રીફળનો ઢગલો પહાડ. અને અમારે શિવાક્ષીબેન રમકડાની દુકાનમાં ગયા છે, કયું લેવું છે એ તો ખબર નથી, પણ જોવાના બધાય. આપ જોઈ શકો છો શિવાક્ષીબેન નાના નાના ઢબુડા લે છે. અમારે લવ બતાવી રહ્યા છે. અને આ છે મિત્રો અમારી ટીમ. અમે બધા શ્રીફળ મંદિરે દર્શન કરવા ગયા હતા. અમારી સંગાથે પૂરી ગાડી ભરી લગભગ દસ જણ, આપ જોઈ શકો છો. આ છે શ્રીફળ મંદિર દક્ષિણા કર મંદિર ચારે મકા ફરતે ફરી દર્શન કરવાની જગ્યા આપ જોઈ શકો છો. મસ્ત મંદિર આવેલું છે મિત્રો, ગેડા શ્રીફળ મંદિર ગેડા, આપ જોઈ શકો છો. ફરીવાર મિત્રો હું મંદિરના દ્રશ્યો તમને લાઈવ દેખાડી દઉં. શ્રીફળ મંદિર ગેડા, આપ પણ કરી લેજો મિત્રો લાઈવમાં દર્શન. હનુમાનજી શ્રીફળ મંદિર ગેડા જોઈ શકો છો.